સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સારા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. સાબર ડેરીએ પશુદાણના ભાવમાં ઘટાડો કર્યો છે. 65 કિલોગ્રામ પશુદાણની બેગ પર 50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જે પશુપાલકોને હાલ રાહતના સમાચાર છે. તો 65 કિલો પશુદાણની બેગ પર હવે 50 રૂપિયાનો ઘટાડો થયો છે અને 50 રૂપિયાનો ભાવ ઘટતા દૈનિક 8 લાખ રૂપિયાની પણ બચત થશે. જો કે અગાઉ 65 કિલોગ્રામ બેગનો ભાવ 1600 રૂપિયા હતો અને તેમાં હવે 50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને 1550 રૂપિયા હાલ ભાવ થયો છે. ત્યારે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને રાહત મળી છે. આવતીકાલથી આ નવો ભાવ અમલમાં આવશે. 1550 રૂપિયાના ભાવે આવતીકાલથી પશુપાલકોને આ સાગર પશુદાણની બેગ છે તે મળી રહેશે. તો સાબર ડેરીએ મહત્વનો નિર્ણય લેતા પશુદાણના ભાવમાં 50 રૂપિયાનો ઘટાડો કર્યો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સારા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. સાબર ડેરીએ પશુદાણના ભાવમાં ઘટાડો કર્યો છે. 65 કિલોગ્રામ પશુદાણની બેગ પર 50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે.